આજથી મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો. આજે 97 કેન્દ્રો પરથી તો આવતીકાલે રાજ્યના 300 કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદી કરાશે. જોકે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે મગફળીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 480, અડદના ભાવમાં 400 અને સોયાબીનના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 436નો વધારો કરવામાં આવ્યો. મગફળી પ્રતિ ક્વિન્ટલ 7263ના ભાવે, મગ પ્રતિ ક્વિન્ટલ 8768ના ભાવે અને અડદ પ્રતિ ક્વિન્ટલ 7800ના ભાવે, જ્યારે કે સોયાબીન પ્રતિ ક્વિન્ટલ 5328ના ભાવે ખરીદાશે.
ચોક્કસ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોઈ શકાય છે કે ખેડૂતોની જે મગફળી છે તે ટેકાના ભાવે શરૂ થઈ ગઈ છે, ખરીદી કરવાની શરૂ થઈ ગઈ છે. બાળ પરના ખેડૂત આપણી સાથે છે, સીધા આપણે એની સાથે વાત કરીશું. ભાઈ, આજથી સારા ભાવ મળશે મગફળીના, કેમ કે અત્યાર સુધી ઓછા ભાવે વેચાઈ ગઈ મગફળી, 300, 400, 500 રૂપિયા ઓછા ભાવે આપણી મગફળી વેચાણી, શું કહેશો?
સારા ભાવ મળશે મગફળીના. ઊંચા ભાવથી વેચાણી, 70 મણ લેવાના હતા પણ 125 મણ કરી, સારું હે, ખેડૂત માટે ફાયદો છે.
બરોબર, બાળ પરથી આવો છો, કઈ રીતની પ્રક્રિયા હશે આખી?
બાર પરથી આવી છે, 125 મણ લઈએ, બરોબર.